હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, નાની કંપનીઓ જે મિડ કેપ અને સ્મોલ કેપ કંપનીઓ છે એ રિટર્ન આપવામાં કોઈ કચાશ રાખતી નથી મિત્રો. એમાં તમારે કંપનીનું પોટેન્શિયલ સારી કંપની તમારે પસંદ કરવી. તો મિત્રો, તમારા પૈસા 100% ગ્રોથ કરે. કંપની પોતાનો ગ્રોથ કરતી હોવી જોઈએ, કંપનીમાં પોટેન્શિયલ હોવું જોઈએ, કંપનીમાં વિકાસ કરવાની તક હોવી જોઈએ અને કંપની સતત 3, 4, 5, 6 વર્ષથી સતત એના ચાર્ટ તમે ચેક કરી અને સતત જો ગ્રોથ કરતી હોય તેવી કંપનીમાં રોકાણ કરો. મિડ કેપ અને સ્મોલ કેપ કંપનીઓ પસંદ કરવી અને જે સારામાં સારું તમને બેનિફિટ અપાવી શકે. સ્ટોક સારો હશે, ગ્રોથ કરતો હશે અને તેવા નાના સ્ટોકમાં સારામાં સારું રિટર્ન તમને આપે છે. ભવિષ્યમાં સારું રિટર્ન આપી શકે એવી કંપની પસંદ કરવાની, આવા સ્ટોક પસંદ કરવા અને આવા સ્ટોક તમને મિડ કેપ અને સ્મોલ કેપ કંપનીમાં જોવા મળશે. આવા સ્ટોક પસંદ કરવા થોડુંક રિસ્કી હોય છે, પરંતુ તમે સારી કંપની પસંદ કરો અને લાંબા ગાળાનું તમારું વિઝન હોય તો તમે 100% એમાં સફળતા મેળવી શકો. પરંતુ આવા સ્ટોકો તમારા પૈસા ડબલ ચાર ગણા પણ કરી આપે છે. તો મિત્રો, સારા સ્ટોકની પસંદ કરવા અને કંપનીનો બિઝનેસ સારો હોય, એની વિઝિબિલિટી સારી હોય, વેચાણ અને નફો વધતો હોય અને કંપનીનું વિઝન અને ફ્યુચર સારું હોય તેવી કંપનીમાં તમે અવશ્ય રોકાણ કરો, તમને 100% ફાયદો થશે. મિત્રો, આજે આપણે ત્રણ કંપનીઓ, નાની કંપનીઓનું સરસ કંપનીઓ છે અને એમાં તમે બધા એના ફંક્શન જોઈ શકો છો અને તમે એમાં જો સતત વધતી કંપનીઓ છે અને સારો ગ્રોથ કર્યો છે અને ખૂબ મોટા રિટર્ન આપ્યા છે. તો પહેલી કંપની છે કોચિન શિપયાર્ડ, સરકારી કંપની છે અને શિપિંગ ઉદ્યોગ સાથે સંકળાયેલી છે અને એ જ કંપની આપણી જે સેનાઓ છે, જે સમુદ્રમાં સબમરીનો, જહાજો, મોટા યુદ્ધ જહાજો, આ બધું સરકાર કંપની બનાવે છે અને બહુ સારી કંપની છે. અને કંપનીનું માર્કેટ કેપ પણ ખૂબ ઓછું છે, 14,754 કરોડ એનું માર્કેટ કેપ છે. અત્યારે એનો કરંટ ભાવ 1121 રૂપિયા છે. 52 વીક એટલે એક વર્ષમાં 410 નીચો ભાવ થયો હતો અને 1258 એને હાઈ બનાવ્યો. કંપનીનો EPS 31.68 છે, પીએ 34.32 છે, પીબી 3.34 છે, બુક વેલ્યુ 10 રૂપિયા છે, ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. ડિવિડન્ડ પ્રતિ શેરે દર વર્ષે 8 રૂપિયા આપે છે.
કંપની ગજબનું રિટર્ન આપ્યું છે, એ પણ તમે જોઈ શકો છો કે એક મહિનામાં 15%, 3 મહિનામાં 32%, 6 મહિનામાં 129%, એક વર્ષમાં 73%, 2 વર્ષમાં 211% અને 3 વર્ષમાં 300% કંપનીએ રિટર્ન આપ્યું છે. આપણે એની હોલ્ડિંગની વાત કરો તો કોની પાસે કેટલા શેર છે કે સરકારી કંપની છે, સરકાર પાસે 72% શેર છે. 6% એફઆઈસી એટલે કે વિદેશી રોકાણકારોએ હોલ્ડિંગ કર્યું છે અને 2%, 2.25% આપણા મ્યુચ્યુઅલ ફંડોએ રોકાણ કર્યું છે અને 19.6% મિત્રો એમાં પબ્લિકના શેર છે. હવે એનું શેર કેપિટલ 131 કરોડ છે, એટલે કે 13 કરોડ અને 10 લાખ શેર કંપનીએ બહાર પાડ્યા છે. એમાં મોટા ભાગના શેર 72% સરકાર પાસે શેર છે. મિત્રો, એના રિઝર્વ, એનું એસેટ દમદાર એસેટ છે. 2531 કરોડનું કંપની પાસે એસેટ છે. સારામાં સારી કંપની છે. આમાં પણ તમે રોકાણ કરી શકો છો અને તમારા પૈસાનો ગ્રોથ 100% કરી શકો. હવે બીજી કંપની છે સિરકા પેઇન્ટ. આ પેન્ટ ઉદ્યોગની કંપની છે. એશિયન પેન્ટ જેમ કલર બનાવે છે એવી જ એવી આ કંપની છે અને આ કંપનીમાં પણ પોટેન્શિયલ રહેલું છે. કંપનીએ રિટર્ન થોડુંક નીચો ભાવ ગયો છે, પરંતુ લાંબે ગાળે કંપની સારું રિટર્ન આપી શકે છે. નાની કંપની છે. એનો ભાવ અત્યારે 370 ને 10 પૈસા ઉપર ટ્રેડ થઈ ગયો છે. એનું માર્કેટ કેપ 2029 કરોડનું છે. મિત્રો, દેવા વગરની કંપની છે. કંપની ઉપર કોઈ દેવું નથી. મિત્રો, મહત્ત્વની વાત એ છે કે એક મહિનામાં 2% રિટર્ન આપ્યું છે, 3 મહિનામાં -11% રિટર્ન આપ્યું છે. શેર જે ટ્રેડ થયું એનાથી નીચો આવ્યો છે અને 6 મહિનામાં 21%, એક વર્ષમાં 50%, 2 વર્ષમાં 60% અને 3 વર્ષમાં 200% રિટર્ન મળી ગયા. હવે આપણે એના શેર હોલ્ડિંગની વાત કરીએ તો 67% શેર પ્રમોટર પાસે, 5% એફઆઈસી રોકાણ કર્યું છે. ડીઆઈનું રોકાણ એમાં છે નહીં અને પબ્લિકનું રોકાણ 26.51% રોકાણ પબ્લિકનું છે. મિત્રો, એનું માર્કેટ કેપ 27 કરોડ છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા છે, એટલે કે 2 કરોડ ને 70 લાખ શેર કંપની બહાર પડ્યા છે. કંપની નાની છે, સરસ કંપની છે. ભવિષ્યમાં એનો ગ્રોથ સરસ થઈ ગયો છે અને એનું એસેટ 59 કરોડનું છે. બુક વેલ્યુ 44 કરોડ છે. 0.44 એટલે અડધો ટકો કંપની અત્યારે એનું શેર ડિવિડન્ડ આપી રહી છે અને એનો EPS 8.84, PE 41 અને PB 8.27. સરસ કંપની છે. આ પણ તમારા રડારમાં તમે કંપની રાખી શકો છો. હવે ત્રીજી કંપની છે આપણી મિત્રો, ડાયનામિક કેબલ આ વાયર બનાવતી કંપની છે મિત્રો, ડાયનામિક કેબલ. અને એના ગ્રાહકો આપણી બીજી જે કંપનીઓ છે, ટાટા પાવર છે અને રેલવે છે, આવા બધા મોટી મોટી કંપનીઓ કોના ગ્રાહકો છે. જે જે કેબલનો ઉપયોગ થાય છે એ દરેક ડાયનામિક કેબલનો ઉપયોગ કરે છે અને વિદેશોમાં પણ એની સારી માંગ છે અને નિકાસ થાય છે. હવે એનું માર્કેટ કેપ જુઓ તો 881 કરોડનું માર્કેટ છે મિત્રો, નાની કંપની છે. અને એનો કરંટ ભાવ અત્યારે 155.70 પૈસા ચાલી રહ્યો છે. એનો EPS 15.3 છે, પીએ 26.64 છે, પીબી 4.97 છે, બુક વેલ્યુ 80 રૂપિયાને 60 પૈસા. સારામાં સારી બુક વેલ્યુ છે. એ એની કંપનીની એસેટ સારી હોય તો જ એની બુક વેલ્યુ ઊંચી. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. ડિવિડન્ડ 0.13% ડિવિડન્ડ કંપની આપી રહી છે. મિત્રો, આપણે એની હોલ્ડિંગની વાત કરીએ તો 74% હોલ્ડિંગ પ્રમોટરો પાસે, અડધો ટકો એફઆઈસી છે, અડધો ટકો ડીઆઈ છે અને 24.27% હોલ્ડિંગ પબ્લિક પાસે છે. મિત્રો, કંપની રિટર્નની વાત કરીએ તો કંપનીએ ગજબના રિટર્ન આપ્યા છે. મિત્રો, એક મહિનામાં કંપનીએ 10% રિટર્ન આપ્યું છે અને 2 મહિનામાં 15% માઇનસ, કંપની થોડીક નીચે આવી છે, 15% માઇનસ છે. 6 મહિનામાં કંપનીનું 67% રિટર્ન છે અને એક વર્ષમાં 145% કંપનીએ રિટર્ન આપ્યું છે. મિત્રો, કંપનીનો 52 વીક લો 155.70 છે અને 52 વીક હાઈ 717 રૂપિયા છે અને કંપની અત્યારે 400 રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહી છે. આ પણ કંપની તમે તમારા રડારમાં 100% રાખી શકો. આવી કંપનીઓ, નાની કંપનીઓ મિત્રો, જ્યારે ચાલવા માંડે છે અને એમનો નફો વધવા માંડે છે, એમનું વેચાણ વધવા માંડે છે, ત્યારે કંપનીઓ તમને 100% તમારા પૈસા દોઢા ડબલ કરી આપે છે. Thank you, આભાર.